Hello friends, કેમ છો? Welcome to back my channel. આજે આપણે બનાવીશું સેવ ટામેટાનું શાક. તો ચાલો બનાવીએ. અહીંયા મેં રતલામી સેવ લીધી છે. તો આ મોટી સેવ લેવાથી એનું આપણું સેવ ટામેટાનું શાક ખૂબ જ સરસ બને છે. તો અહીંયા આપણે બે ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે તેમાં રઈ એડ કરીશું. રઈ ચટક જાય ત્યાર પછી આપણે એમાં એક અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ગેસની ફ્લેમ લો રાખીશું અને અહીંયા અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી અહીંયા હું એક લાલ સૂકું મરચું લઉં છું, તે એડ કરીશું અને આદુ મરચાંની લસણની પેસ્ટ એડ કરીશું. આદુ મરચાં લસણને આપણે સારી રીતે સાંતળી લઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ સંતળાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા મેં એક નાનું સાઈઝનું ડુંગળી લીધી છે, એને આપણે ઝીણી ઝીણી સમારીને એડ કરીશું. આપણે સા ડુંગળીને આપણે સારી રીતે સાંતળી લઈશું. આછા બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે. જ્યાં સુધી આપણી ડુંગળી સાંતળાય ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું. તો હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, સ્પૂન ધાણા જીરું પાવડર પાવડર લઈને આપણે એને બેથી ત્રણ ટીસ્પૂન પાણી રેડી અને એની આપણે પેસ્ટ બનાવી લઈશું, જે આપણા શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને કલરો આવશે. અહીંયા આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં એડ કરીશું ટામેટાં. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ત્રણ ટામેટાં લીધા છે, જેને મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. તો આપણે અહીંયા ત્રણ ટામેટાં એડ કરીશું અને એને સારી રીતે ચડવવા દઈશું. અહીંયા હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકીને બે મિનિટ આપણે ચડવવા દઈશું. તો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈશું, ટામેટાં સહેજ થોડા ગળી ગયા છે. તો અહીંયા હું જે આપણે મરચું હળદર પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીંયા મેં બે ટમાટરની પ્યુરી બનાવી છે, તે પ્યુરીને આપણે એડ કરીશું. એમાં થોડું પાણી એડ કરીને મેં થોડું રેડ્યું છે, મિક્સ કરી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે શાકને ચડવા દઈશું. હવે અહીંયા શાકમાં હું દોઢ કપ જેટલું પાણી એડ કરું છું, જેથી આપણા સેવનો ભાગ સેવ પાણી બધું ચૂસી ના જાય. તો શાકનો આવો સારો એવો રસો રાખીશું. તો અહીંયા આપણે ચારથી પાંચ મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકીને ટામેટાને ચડવા દઈશું. અહીંયા આપણો પાણી ઉકળી ગયું છે, તો આ સ્ટેજ ઉપર આપણે સેવ એડ કરીશું. સેવ મેં અહીંયા રતલામી લીધી છે, જે ખૂબ કડક હોય છે અને તે તે મોણ ઓછું હોવાથી કડક રહે છે અને તેલ પણ ઓછું પીવે છે, તો તે આપણે અહીંયા એડ કરીશું.
સેવને એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ લો ફ્લેમ ઉપર ચડવા દઈશું. અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણું શાક લગભગ થઈ ગયું છે. તો અહીંયા લાસ્ટ સ્ટેજમાં હું કસ્તુરી મેથી એડ કરું છું, એક ચમચી ખાંડ. તમે ગોળ પણ એડ કરી શકો છો અને તમને ગળ્યું ના ગમતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું મોડું દહીં લીધું છે, તે એડ કરશું. તેના લીધે આપણું શાક ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. લાસ્ટમાં આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. અહીંયા ગરમ મસાલો અને કસ્તુરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણું શાક રેડી છે. કટ કરી. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.